Chhotaudaipur ના બોડેલીના અલી ખેરવા ગામના ગોકુલ સ્ટેટ વિસ્તારમાં પીવાના પાણી માટે મહિલાઓ હલ્લાબોલ કર્યો. છેલ્લા 3 માસથી આ વિસ્તારમાં ગંદુ અને દૂષિત પાણી આવે છે. આ વિસ્તારમાં ગટરનું પાણી મિક્સ થતાં પંચાયતના સદસ્યનો ઘેરાવ કરવામાં આવ્યો. આ મામલે આક્રોશમાં આવેલ મહિલાઓ બોટલ ભરીને સરપંચને પીવડાવવા પંચાયત કચેરી પહોંચી હતી.
ગોકુળ એસ્ટેટમાં બહેનોની રજૂઆત છે કે ચોમાસા દરમિયાન અમારી રોડોની પણ સુવિધાની જરૂર છે અને ઘણા સમયથી વર્ષોથી રોડ વંચિત છે, દેખાય છે. પંચાયતની રીતે કામ આગળ કરવા માટે ચાલી રહી છે, વિચારી રહી છે. જ્યારે જ્યારે પંચાયતમાં અમારી સવલત થશે ત્યારે એમની સાથે હું વચન આપું છું કે કદાચ અમારા સમય દરમિયાન એમના રોડ થઈ જાય. અત્યારે મહિલાઓ પાણી દૂષિત થઈ રહ્યું છે એવી સમસ્યા છે. એ સમસ્યાનું નિરાકરણ અમે હમણાં લાવીશું અને તાત્કાલિક યુદ્ધના ધોરણે આ સમસ્યા દૂર કરીશું અને તાત્કાલિક હમણાં અમે એની તપાસ કરવા માટે જવાના છે.
ત્યાં પાણીની બહુ જ તકલીફ છે. અમે 4 મહિનાથી કુલર ભરાવડાવીએ છીએ અહીં સોનલમાંથી પૈસા ખર્ચીને. 4 મહિનાના પૈસા કેટલા બધા થાય ખર્ચ. આ પંચાયતમાંથી સુવિધા આલે લોકો, નળ આલે, બધું આલે, પણ પાણી ગોચવા તેનું અમે શું કરીએ? આ 4 મહિના તો અમે ગણ્યા, એની પહેલાનું બી આવે છે, એટલે 5-6 મહિના તો થઈ જ ગયા. અરે હજાર વાર રજૂઆત કરી, કશું પંચાયત વાળા સાંભળતા નહીં. કોનું હું કરવાનું? અમારી રજૂઆત એ છે કે અમને ચોખ્ખું પાણી જોઈએ, કચરાવાળો ટાઈમ પર આવવા જોઈએ, કચરા વારવાવાળો બી આવવા જોઈએ અને રોડ બી અહીં ગાડી અમારો રોડ પણ બહુ ખરાબ છે, ચાલતું બી નથી જવાતું અહીંયા ગાડી લઈને તો દૂરની વાત છે, ચાલતું બી નહીં જવાતું. અને એ ગાડી હવે વરસાદ પડે તો અહીં ખાડા દેખો કેટલા ભરાઈ ગયા તે, અને એની ગંદકી થાય તે અલગથી. એટલે અમારે ગંદકીમાં જ રહેવાનું, કોઈ ચોખ્ખાઈ નહીં અને મચ્છરોનો ત્રાસ ઉપરથી, અને બધા બીમાર પડે તેનું શું બધું.
સમાચારમાં આગળ વાત કરીએ કચ્છ.